સવારમાં ઉઠીને હું આવી ગયો દુકાનમાં. દુકાનમાં આવીને જોયું તો આ છે અમારી દુકાન. દુકાનમાં આવીને હું બેસી ગયો ખુરશીએ. ખુરશીએ બેસીને થોડી ઘણી વાર વિચાર્યું. તો ખબર પડી કે આજે તો છે સોમવાર. સોમવારે તો મહાદેવનો વાર હોય, એટલે મેં કીધું
તો વિચાર્યું કે હાલો, આજે છે મહાદેવનો વાર, તો આજે જઈએ આપણે, આજે જઈએ મંદિરે, બાઘેશ્વર મંદિર. પછી આવી ગયા આપણે ગાડીમાં. ગાડીની ચાવી ચાલુ કરી. ચાવી ચાલુ કરીને સ્લેપ મારી, સ્લેપ મારીને આપણે ગાડી રસ્તે ચડાવી બાઘેશ્વર મંદિરે જવા માટે. તો હાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ બાઘેશ્વર મંદિરે મહાદેવના દર્શન કરવા. આજે છે સોમવાર, એટલે હાલો મિત્રો. આ છે અમારા ગામનું બોડિયું. આ બે ત્રણ રસ્તા પડે છે. એક રસ્તો જાય અમારા ગામમાં, એક બરડિયા ને એક જાય છે ડેમ. તો મિત્રો, આપણે ગામની બહાર નીકળી ગયા છીએ અને આ ગામની બહાર નીકળીને જોયું તો આ અમારા ગામનું છે તળાવ મોટું બધું. આમાં મઘેરું પણ છે, એટલે જોયા લાયક છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડેમની નજીક. જો આ તમારી સામે પાણી દેખાય એ બધું ડેમનું પાણી છે. અટાણે તો નદીઓ ચાલુ છે, એટલે ફૂલ પાણી આવકમાં છે. અટાણે ફૂલ ડેમ ભર્યો છે. તો મિત્રો, થોડાક આગળ હાલ્યા તો બાઘેશ્વર મંદિરનું બોડિયું એવું દર્શાવે કે આ રસ્તો જાય છે તે બાઘેશ્વર મંદિરે જાય છે, તો તમે એ રસ્તેથી વયા જાઓ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે બાઘેશ્વર મંદિર, શંકર ભગવાનના મંદિરે. ત્યાં પહોંચીને જોયું તો ત્યાં બહાર શંકર ભગવાનની ને રાધા કૃષ્ણની સરસ મજાની મૂર્તિ પડી છે. તો મિત્રો, હાલો આપણે હવે મંદિરની અંદર જઈ જોવા કે શંકર ભગવાનનું મંદિર છે, તેની દર્શન કરતા આવીએ આપણે. તો આપણે ચપ્પલ કાઢીને હવે મંદિરના પગથિયા ચડ્યા. પગથિયા ચડીને આપણે જારી ખોલી મંદિરની. તો મિત્રો, આ છે બાઘેશ્વર Mahadev. આ સરસ મજાની જો લાદી બધી ફરતી કરી ફિટ કરેલી છે. સરસ મજાનું મંદિર ફિટ કરેલું છે. તો મિત્રો, હું અંદર મંદિરની અંદર જઈને દર્શન કરી લીધા. દર્શન કરીને જોઉં છું તો ત્યાં સરસ મજાનો એક મોટો શંખ પડ્યો હતો. પણ શંખ શું કામનો, આપણે તો વગાડતા આવડે નહીં, આપણે શાંતિથી.
પછી હું દર્શન કરીને બહાર નીકળ્યો તો ત્યાં જઈને જોયું તો સરસ મજાના બે ત્રણ બાકડા પડ્યા હતા. તેની બાજુ ફરતે પાણી ભર્યું હતું ને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવતો હતો. પછી થોડી વાર હું ત્યાં બાકડે બેસીને આરામથી એવો અહેસાસ લેતો હતો કે એમ થતું હતું હું સ્વર્ગમાં બેઠો. માંડ માંડ મજા આવે બેસવાની. તો ઘરેથી ફોન આવ્યો કે ભાઈ, વાડીએ જવું છે, ફટાફટ ઘરે આવજે. તો ફરી પાછા આપણે ગાડી ઉપર બેસી ગયા, ચાવી કરી ચાલુ, માર્યો ગાડીનો સ્લેપ અને દીધું લીવર અને ભાગ્યા ઘરે. તો મિત્રો, તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને ફોરવર્ડ કરજો આપણી.